અમદાવાદ ખાતે રથયાત્રાને હેમખેમ શાંતિપૂર્ણ રીતે મંદિરથી તેના નિર્ધારિત રૂટ પર થઈ મંદિર પરત સુધીની જવાબદારી જેના શિરે હોય છે તે અમદાવાદ શહેર પોલીસ. રથયાત્રાને બેખૂબી રીતે પૂર્ણ નિયમન સાથે નિર્વિઘ્ન પાર પાડવામાં ગુજરાતના અમદાવાદ શહેરની વિવિધ એજન્સીઓના પોલીસ ઉચ્ચ અધિકારી અને કર્મીઓનું કાર્ય સેવા, સુરક્ષા, શાંતિના સમન્વય સાથે સૌથી મોખરે છે. દેશભરમાં જે રીતે કરોડરજ્જુના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે કરોડરજ્જુની સંભાળમાં રોબોટિક સ્પાઇન સર્જરી સાથે ક્રાંતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં પ્રથમ વખત અદ્યતન બ્રહ્માસ્ત્ર નામના રોબોટિક સ્પાઇન સર્જરીની શરૂઆત કરવામાં આવી છે. કરોડરજ્જુની સમસ્યાઓ જેમ કે herniated disc, spinal stenosis, scoliosis અને ડિજનરેટિવ ડિસ્ક રોગ વ્યક્તિના જીવનમાં ઘણી અસર કરતા હોય છે. જૂની સારવાર પદ્ધતિમાં ઘણીવાર ઓપન સર્જરીનો સમાવેશ થતો હોય છે, જે જોખમી હોઈ શકે છે અને જેમાં સમયગાળો પણ લાગતો હોય છે. ગુજરાતમાં સૌપ્રથમ બ્રહ્માસ્ત્ર નામના રોબોટિક સ્પાઇન સર્જરીની શરૂઆત કરવામાં આવી છે, જેના થકી અસંખ્ય ફાયદા અને ન્યૂનતમ સફળ ઉકેલ જોવા મળશે. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ દ્વારા સૌપ્રથમ રોબોટિક સ્પાઇન સર્જરીની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ડોક્ટર ભરત દવે, ડોક્ટર મિરાંત દવે, ડોક્ટર શિવાનંદ અને ડોક્ટર રવિરંજન રાય અને ડોક્ટર અજય કૃષ્ણન સહિતના પ્રતિષ્ઠિત ડોક્ટરોએ આ ટેકનોલોજી વિશે જાણકારી આપી.
એટલે બ્રહ્માસ્ત્ર અમે એને એટલે કહીએ છીએ કારણ કે એ સ્પાઇનની ટેકનોલોજીમાં ઘણું આગળ પડતું છે. રોબોટિક આર્મ કહેવાય એને, એટલે માઇક્રોસ્કોપમાં રોબોટનો આર્મ હોય અને આપણે કહીએ એ જગ્યાએ જઈને બેસી જાય. હવે આમાં ફાયદો શું થાય? તો પેશન્ટને ઘણો બધો ફાયદો થાય, કારણ કે એ જે આર્મ જ્યાં જઈને બેસી જાય ત્યાંથી એ 50 ગણું મેગ્નિફિકેશન આપે, એટલે ઝૂમ કરેલું વસ્તુ દેખાય આપણને એઝ અ સર્જન. જોડે મોટી સ્ક્રીન હોય એટલે 3D અને 4K vision આવે, જેનાથી એક્યુરસી અને પ્રિસિશન વધે. જી.
ખાસ કરીને ગુજરાતમાં પહેલી વાર છે કે આની પહેલાં કોઈ બીજી કોઈ જગ્યાએ આ મશીન?
ગુજરાતમાં જે સ્ક્રૂનો રોબોટ છે એ ગુજરાતનો પહેલો છે, પણ આ જે બ્રહ્માસ્ત્ર છે જે મેગ્નિફિકેશનવાળું છે એ એક બે છે, પણ એ સ્પાઇન માટે નથી વપરાતા, સ્પાઇન માટેનો આ પહેલો છે.
તો ખાસ કરીને કેવા લક્ષણો હોય છે ને આ શું ટ્રીટમેન્ટ, એના દ્વારા શું ફાયદાઓ થાય?
જી, એટલે WHO પ્રમાણે એવું છે કે 80% લોકોને જિંદગીમાં એક વખત સ્પાઇનનો દુખાવો થાય, એ કમરનો હોય કે ગરદનનો હોય. હવે સ્પાઇનના દુખાવાના કારણો બધા બહુ હોય, જેમ કે ગાદી ખસી જવી, જેમ કે હાડકામાં કોઈક પ્રોબ્લેમ થવો, જેમ કે માંસપેશીઓનો પ્રોબ્લેમ હોવો. હવે આ બધીમાંથી શું છે એ ડાયગ્નોસિસ કરવું જરૂરી હોય અને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ હોય. મોટાભાગના દર્દીઓને રિહેબિલિટેશનથી જ સારું થઈ જાય, પણ 10% દર્દીઓને સર્જરીની જરૂર પડે અને અમે કાણામાંથી કરી શકીએ એવો જ અમારો પ્રયત્ન હોય.
ખાસ કરીને શું લક્ષણો જોવા મળે છે સ્પાઇનના જેનાથી દર્દી અવેર
જી, એટલે ઘણા બધા ચિહ્નો હોય, જેમ કે હાથમાં ઝણઝણાટી થવી, પગમાં ઝણઝણાટી થવી, પેશાબનો કંટ્રોલ જતો રહેવો, કમરમાં ને ગરદનમાં દુખવું, ઘણા બધા ચિહ્નો હોય. હવે આ બધામાંથી કશું પણ થાય તો સ્પાઇનના રિલેટેડ હોઈ શકે, એટલે સ્પાઇનના કોઈ સ્પેશિયાલિસ્ટ પાસે જવું.
ખાસ કરીને દર્દીને કેટલો ખર્ચ રહેતો હોય છે આ ટેકનોલોજીનો જો ઉપયોગ કરવો હોય?
એટલે ખર્ચો નોર્મલ કરતાં ઘણો વધારે નથી હોતો. અમારા હોસ્પિટલમાં એટલો બધો ખર્ચો નથી થતો. અમે સ્પેસિફિક કોઈ વસ્તુ ના કહી શકીએ, કારણ કે દરેક સર્જરી જુદી જાતની હોય. એટલે હવે મોટી સર્જરી કરવાની આવે તો ખર્ચો એ પ્રમાણેનો હોય, ખૂબ નાની સર્જરી કાણામાંથી કરવાની આવે તો ઓછો હોય.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.